નવસારી જિલ્લાના બિલીમોરાના પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની ધરપકડ સુરત સીઆઈડી ક્રાઇમ દ્વારા કરવામાં આવી છે. ક્લાસ વન અધિકારી, કોન્ટ્રાક્ટર સહિત દસ લોકોની ધરપકડ કરાઈ છે. આ આરોપીઓમાં મહિલા અધિકારી પણ સામેલ છે. આ તમામ આરોપીઓએ પાણી પુરવઠામાં ખોટી રીતે ટેન્ડરિંગ પ્રક્રિયાનો ભંગ કરી કૌભાંડ આચર્યું હતું. કામ થયા વગરના ખોટા બિલો મૂકી અને ખોટી હકીકતો ઊભી કરી કરોડોનું કૌભાંડ આચર્યું છે. તમામ સરકારી અધિકારીઓએ રૂપિયા નવ કરોડથી વધુની સરકારી નાણાંની ઉચાપત કરી છે, જે અંગે સુરત સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ થઈ હતી. ત્યારે આ તમામ દસ લોકોને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં પોલીસ દ્વારા ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવતા કોર્ટે આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. નવસારી જિલ્લાના બિલીમોરા વિભાગના પાણી પુરવઠામાં કરોડો રૂપિયાનું કૌભાંડ ઝડપાયું છે અને આ કૌભાંડ કરનાર કોઈ અન્ય નહીં પરંતુ સરકારી બાબુઓ છે. નવ કરોડથી વધુનું કૌભાંડ આ અધિકારીઓએ આચર્યું છે, જે અંગે સુરત સીઆઈડી ક્રાઇમમાં ચૌદ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. આ ફરિયાદ કાર્યપાલક એન્જિનિયર દ્વારા નોંધાઈ છે, જેના આધારે આરોપીઓમાં કુલ પાંચ કોન્ટ્રાક્ટર અને ત્રણ મહિલા સહિત દસ આરોપીઓની ધરપકડ કરાઈ છે. નવસારી પાણી પુરવઠા વિભાગના કાર્યપાલક ઇજનેર દ્વારા નાણાંની ઉચાપત અંગે ફરિયાદ કરાઈ હતી. સીઆઈડી ક્રાઇમ પોલીસે કલમ ચારસો છ, ચારસો નવ, ચારસો પાંસઠ, ચારસો સડસઠ, એકસો વીસ બી, બસો એક અને ભ્રષ્ટાચાર અધિનિયમ તેર બી મુજબ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.